ખેરાલુ ઉંદરાવન ચોકડી પર રસ્તા રોકો આંદોલન બાદ આવેદનપત્ર આપ્યું. ખેરાલુ મામલતદાર ડોક્ટર અમિતભાઈ ચૌધરી સમક્ષ કરી રજૂઆત. ખેરાલુ મામલતદાર કચેરી ખાતે ડ્રાઈવરોએ આપી વિગતો. ડ્રાઈવરોએ ખાનગી વાહનો હાલ બંધ રખાયા. મામલતદાર ડોક્ટર અમિતભાઈ ચૌધરીએ આવેદનપત્ર ઉપરી અધિકારીને મોકલ્યું. ખેરાલુ પોલીસ અધિકારી સોલંકી અને સ્ટાફ દ્વારા બંદોબસ્ત ગોઠવ્યો. ખાનગી વાહનોના ડ્રાઈવરો ચડ્યા સરકાર સામે જંગે. વાહન ચાલકોએ ટાયરો સળગાવી રસ્તા બ્લોક કર્યા હતા. અંબાજી અને વિસનગર સિદ્ધપુર ચોકડી અમદાવાદના વાહનો અટવાયા હતા. પોલીસના બેરિકેડ ડ્રાઈવરોએ વાપરી રસ્તા રોક્યા જે હટાવાયા. પોલીસ ઘટના સ્થળે પહોંચી વાહન વ્યવહાર રાબેતા મુજબ કરાવ્યો. ઉંદરાવન ચોકડી પર આગામી દિવસોમાં ટ્રાફિક જામ કરવા તેમની કવાયત. રિપોર્ટર ફારૂક મેમણ, ખેરાલુ.
શું નામ આપનું સર?
સાબિર.
સાબિરભાઈ, શું મુદ્દે લડત ચાલી છે?
આ માનનીય શ્રી અમિત શાહજી દ્વારા બિલ પાસ કરવામાં આવેલું છે કે એક્સિડન્ટ અને હિટ એન્ડ રન કેસમાં સાત દસ વર્ષની સજા અને સાત લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવે છે. હવે કોઈ ડ્રાઈવર પોતાની મરજીથી એક્સિડન્ટ કરતો નથી, બરાબર? રોડ ઉપર કેટલીય ગાડીઓ ફરે છે, પણ કોઈ ડ્રાઈવર ઈચ્છતો નથી કે મારું એક્સિડન્ટ થાય. પણ સરકારે આ નિયમ લાયા એ કાળો કાનૂન છે. કાયદેસરનો આ નિયમ નાબૂદ કરવા મુજબ અમે સૌ આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
અ, શું માંગ છે? આગળ કઈ કલમ હતી ને શું?
આગળ ત્રણસો ચાર એની કલમ હતી, જેમાં બે વર્ષની જોગવાઈ હતી, બરાબર? તેમાં બે વર્ષની જોગવાઈ હતી, પરંતુ અત્યારે એને દસ વર્ષની સજા અને સાત લાખ રૂપિયા દંડ છે. હવે રોજના બસો, ત્રણસો, ચારસો રૂપિયા કમાવાવાળો સાત લાખ રૂપિયા ક્યાંથી લાવીને આપે, બરાબર? અને જો દસ વર્ષની એને સજા પડે તો એના બૈરા છોકરાઓનું ભરણ પોષણ કોણ કરશે? એમનું ખર્ચ કોણ?
બધા ડ્રાઈવરો માટેની માંગ છે. કહેવાનો મતલબ કે આ ડ્રાઈવરો માટેનો જે નિયમ લાગુ પડે છે એ અયોગ્ય નથી, યોગ્ય નથી. હા, જે અમારા ડ્રાઈવરોની માંગ છે એ નિયમ હટાવો, એના માટેની અમારા પ્રોસેસ છે.
આગામી શું કાર્યક્રમ કરશો?
આગામી કે અમારે જે લોડિંગ જે ટ્રક ડ્રાઈવરો છે એના માટેનું તો નયા નિયમ જે પાલન કરશું.
અમે જવા નહીં. હા,
હા, નિર્ણય નહીં આવે ત્યારે તો અમે ટ્રક ચાલુ કરશું.
નિર્ણય ના જવા મતલબ એક્સિડન્ટ કોઈ કઈ થાય ના, એ એક્સિડન્ટ કઈ થાય ના,
હડતાલ હા, હડતાલ ઉપર રહેશું. નિર્ણય નહીં આવે તારું તો હડતાલ ઉપર રહેશું.
એક્સિડન્ટ કઈ થાય, ગમે થઈ જાય.
બધા ડ્રાઈવરો માટેની માંગ છે. કહેવાનો મતલબ કે આ ડ્રાઈવરો માટેનો જે નિયમ લાગુ પડે છે એ અયોગ્ય નથી, યોગ્ય નથી. હા, જે અમારા ડ્રાઈવરોની માંગ છે એ નિયમ હટાવો, એના માટેની અમારા પ્રોસેસ છે.
આગામી શું કાર્યક્રમ કરશો?
આગામી કે અમારે જે લોડિંગ જે ટ્રક ડ્રાઈવરો છે એના માટેનું તો નયા નિયમ જે પાલન કરશું.
અમે જવા નહીં. હા,
હા.
માંગણી છે.
અમારી માંગણી એ છે સાહેબ કે અમે ડ્રાઈવર લોકો બસો ત્રણસો રૂપિયા લોકલ ડ્રાઇવિંગ ગાડી ચલાવીને કમાઈ શકીએ છીએ, તો સાત લાખ ને પાંચ લાખ રૂપિયા અમારી ભરવાની હેસિયત નથી. વત્તા સરકારે કાળો કાનૂન જે લાગુ કર્યો છે, કાળો કાનૂન પાછો ખેંચી લે, અમારી માંગ છે સરકાર તરફ. અને સરકારને નિવેદન છે કે અમારી નર્મ વિનંતી સાંભળે કે અમે આ કાળો કાનૂન સરકાર પરત પાછો ખેંચી લે. અમારી આટલી ઓકાત કે અમારી આટલી પોઝિશન નથી, દસ વર્ષની કેદ કરીએ તો પછી અમારા છોકરા બચ્ચા કોણ જીવાડશે? સરકાર લેશે જવાબદારી, કોણ લેશે? એટલે માટે આ કાળો કાનૂન પાછો ખેંચી લે સરકારને અમારી આ નર્મ અમન અપીલ છે કે સરકાર આ કાળો કાનૂન પાછો ખેંચી લે.
આજે આવેદનપત્ર આપ્યા બાદ શું કાર્યક્રમ છે?
કોઈ કાર્યક્રમ નથી. અમારે આ અપીલ છે, અમારા આવેદન આપવા જ નહોતું મામલતદાર સાહેબશ્રીને કે અમારી આ અપીલના અમારે જે આવેદન આપે એમના પર પગલાં લે કાયદેસર કાયદેકીય.
આગામી.